જય યોગીશ્વર દત્ત દયાળ, તુજ એક જગમાં પ્રતિપાળ. આવ્યો શરણે બાળ અજાણ, લોટ દિગંબર ચાલ્યા પ્રાણ. કરી દૂર બ્રાહ્મણનો ગોળ, કીધા પૂરણ તેના કોર. હર હર સુખને કામ કીધો એને તેની કામ. એવી તારી કૃપા કેમ સુણે ન મારું સાર. જોઈ વિષ્ણુ કેલો સ્નેહ સહસ્ત્ર તું નિસંદેહ. એક પેટી તાર્યો ઇન્દ્ર, બ્રહ્મ છે તાર્યો શિવ. કાટને આન્યા પત્ર થયો તે ઉદાસી માત્ર.
રામપુર ગામનો હું દિનેશભાઈ ભટ્ટ અને અત્યારે જે રામપુર ગામની અંદર 52 પાઠ જે દેવ દિવાળી નિમિત્તે રાખેલા છે તે ખૂબ સરસ અને ઉત્સાહપૂર્વક થઈ રહ્યા છે અને એ નિમિત્તે આજુબાજુના જે ગામના લોકો આવેલા છે તે સરસ સરસ અલગ અલગ અવાજની અંદર દત્તબાવની કરે છે, તો પણ એ બહુ સરસ આયોજન રાખેલું છે. અને બીજું કે જે છત્રસિંહ પ્રભાતસિંહ પરમાર એ લોકો એના પોતાના પરિવાર અને સગા સંબંધી નિમિત્તે 52 પાઠનું આયોજન રાખેલું છે અને 52 પાઠ કરતાં પહેલાં એ લોકો એટલું સરસ ધાર્મિક કામ કરેલું છે કે જે સવારે ગાય અને જે કૂતરાઓને રોટલા, એ રોટલા એક બે નહીં પણ જે 52 દત્ત બાવની થાય છે એ પ્રમાણે 52 રોટલા એ લોકો ગાય અને કૂતરાઓને ખવડાવીને દત્ત બાવની શરૂ કરેલી છે. તો એ લોકોને અમે છત્રસિંહ પ્રભાતને અને એમના પરિવારને ખૂબ ખૂબ આપીએ છીએ આભાર.